આ નવ દહ નો છે ને એ હારા મારો વરસાદ થાય પાંચ થી દસ ઇંચ, અને બે તારીખનો ચાર પાંચ ઇંચ તો થાય.
હા, બરાબર.
પણ હવે ગુજરાત સૌરાષ્ટ્રમાં ક્યાં વધારે થાય ક્યાં ઓછો થાય, એવું જ્યાં કહાણનો સાયો પડ્યો હોય ત્યાં એવી રીતે વરસાદ વરસે. જ્યાં સૈતરી પાયસમથી કોઈ પણ ધ્યાન રાખવાનું કે સોખી હોય તો વર સારું થાય.
હા. હમ
સૈતરી પાયસમથી કહાણ વાદળા કે કાતરોડ થાય એનો સાયો પડે ત્યાં મેં નો વરસે.
હમ
પંદર વર્ષનો હતો ને તેથી એક દરબારે મને પાણખાણ પૂછ્યું કેદી મેં વરસ, આવો તડકો હતો.
હમ
હું કાલ નવ વાગે નદી જાતી છે જાતી. અમારી આંખમાં વિજ્ઞાન હોય.
હા.
જ્યાં દિલ્હી બાવીસ રાજ્યના વિજ્ઞાન હતા, વૈજ્ઞાનિકો ઇંગ્લિશ વાળા બધા.
હમ હા.
મેં એને કીધું કે અમારી ખેડૂતની આંખમાં વિજ્ઞાન હોય, અમારે ભણવા ન જાઉં, અમે જોઈને કહી દઈએ.
હા. નમસ્કાર, હું છું Jogalnatha, મારી સાથે છે સાગર જોશી. આમ તો હું મેટ્રોલોજીસ્ટ, નકશાઓ અને મેપ અને આ બધા ચિત્રો જોઈને હું ખુદ બી તમને કહેતો હોય છે, પરંતુ આજે હું આવી ગયો છું કેશોદમાં. જુનાગઢ જિલ્લાનું કેશોદ શહેર છે અને અહીં મારી જોડે છે એક પરંપરાગત વર્ષોથી હવામાન આ વરસાદ કેટલો થશે એની આગાહી કરે છે. એ પંચ્યાસી વર્ષના છે, ઠાકરસિંહભાઈ સાવલિયા કરે છે. દાદા છે, બહુ ઉંમરલાયક છે અને એક સફળ ખેડૂત પણ છે. હું એમની પાસે જાણીશ કે ઓગસ્ટ મહિનાના બે ચાર ચાર પાંચ છ દિવસ જતા રહ્યા છે, આવનાર દિવસમાં કેટલો વરસાદ થશે, ક્યાં થશે, કેવી રીતે થશે વગેરે વગેરે. હવે બાપા, પેલું તો મારે એ તમને પૂછવું છે, મારો અવાજ સંભળાય ને તમને?
હા, આમરાય.
અ આવું કેમ થયું એમ કે આ ગીર સોમનાથમાં ઓછો થયો અને જ્યાં એવા જિલ્લા જિલ્લા હતા કે જ્યાં દર વર્ષે ઓછો થતો ત્યાં વધુ થયો?
પણ ત્યાં એવું હોય કે શાળામાં જ્યાં કસ થાય, વાદળા બંધાય અને ગર્ભ પાકે ત્યાં મેં વરસે.
હમ હમ હમ
જ્યાં કસ નો બંધાણો હોય એનો છાંયો ન પડ્યો હોય ત્યાં ન વરસે.
હમ અચ્છા, તો એના લીધે આ થયું છે.
હા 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 એમ
બરાબર. હવે તમારી તમારી નજરમાં હજી ઓગસ્ટમાં કેટલો વરસાદ કેવો રહેશે?
ઓગસ્ટમાં જો આ દસ તારીખમાં અમારા જોવામાં આવે કે દસ તારીખમાં હારો મેં વરસ, નવ દસ કે ગયા ત્રણ દીમાં.
બરાબર બરાબર.
પછી પાછો એકવીસ તારીખ,
હમ એકવીસ ઓગસ્ટ.
આ એકવીસ ઓગસ્ટ એમાં થોડા દાદો વરસ.
હમ હમ
પછી ચૌદ પંદર ને હોલ ઓગસ્ટ છે જોતા, ચૌદ પંદર ને હોલમાં થોડા દાદો વરસ.
હા, ચૌદ પંદર ઓગસ્ટ છે.
અમારા આમાં જોવામાં આવે એવી અમે અમે જાહેરાત કરીએ કે આ તારીખોમાં અમે વરસ અને વરસે હોત.
હમ હમ અચ્છા, હું તમ
પણ જ્યાં કહો કસ થયો હોય, વાદળા બંધાણા હોય, ગર્ભ બંધાણો હોય, ત્યાં જ મેં વરસે.
હમ હમ
જ્યાં ખુલ્લું આકાશ રહ્યું હોય શિયાળામાં ત્યાં ન વરસે.
હમ બરાબર.
અને જ્યાં બહુ કસ થયો ને અને જ્યાં કસ ભેરો થઈને ખલાસ થઈ જાય ત્યાં વધારે વરસે.
હમ હમ બરાબર. તો આ આ સપ્ટેમ્બર મહિનામાં તમે બહુ વરસાદ નોંધો છો કે બે તારીખે છે, પાંચ તારીખ છે, ચાર તારીખ છે, છ તારીખ છે, સાત આઠ છે, નવ દસ, છવ્વીસ સત્યાવીસ અને એમાં નવ દસ તારીખે તો બહુ વરસાદ લખો એટલા.
હા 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 એ વરસ છે. આ નવ દહ નો છે ને એ હારા મારો વરસાદ થાય પાંચ થી દસ ઇંચ,
હા, બરાબર
અને બે તારીખ નો ચાર પાંચ ઇંચ તો થાય.
બરાબર.
પણ હવે ગુજરાત સૌરાષ્ટ્રમાં ક્યાં વધારે થાય ક્યાં ઓછો થાય, એવું જ્યાં કહાણનો સાયો પડ્યો હોય ત્યાં એવી રીતે વરસાદ વરસે.
હા, તમે હમ
એટલે ખેડૂત માતરને જ્યાં કહાણ થાય એનું હવને ધ્યાન રાખવું જોઈએ. ખેતી કરતા હોય એને આ બધું શીખવું જોઈએ.
હમ બરાબર. પછી તમે કહો કે આ પાંચમનું પાંચમનું શું?
સૈતરી પાયસમ અને જ્યાં ઓણસોખી હતી અહીંયા અહીંથી અમારી નજર પડે ત્યાં લગી હાવ ચોખ્ખું જ હતું, એટલે એ નડતર ઓણ નથી.
હમ હમ હમ
ગયા વર્ષમાં સૈતરી પાયસમે વાદળા થયા હતા, જ્યાં સાયો પડ્યો આ રાજકોટમાં ની અડતાલીસ ઇંચ વરસાદ થયો હતો, અહીંયા એસી ઇંચ થયો.
હમ હમ હમ
અમારે અહીં વાદળા નહોતા. રાજકોટ ને સુરેન્દ્રનગરની બાજુ જ્યાં એનો સાયો પડે ને ત્યાં ઓછો મેં થયો.
ગઈ વર્ષે.
હા, અને હિતાશીનો દુકાળ પડ્યો ત્યારે આખો દી સાયો હતો એટલે હિતાશીનો દુકાળ પડ્યો.
હમ
જ્યાં સૈતરી પાયસમનેથી કોઈ પણ ધ્યાન રાખવાનું કે સોખી હોય તો વરા સારું થાય.
હા હમ
સૈતરી પાયસમનેથી કહાણ વાદળા કે કાતરોડ થાય એનો સાયો પડે ત્યાં મેં ન વરે.
હમ બરાબર. હવે ઓગસ્ટ તમે નવરાત્રીમાં આમાં થશે, ઓક્ટોબર મહિનામાં કઈ રીતે થશે? ઓક્ટોબરમાં કેટલું રહેશે?
ઓક્ટોબરમાં નહીં આવે.
નહીં આવે?
છેલ્લા એક પેલી તારીખ કદાચ આ આ હિતાવી બંધ થઈ જાય.
હા, વરસાદ બંધ થઈ જાય સિત્તાવીસ.
હા, બીજે ક્યાંય વરસ છે પણ અહીંયા કહાણ પછી થયેલ નથી.
હા, બરાબર.
આજે હિતાવી તારીખ છે ને છેલ્લી, આ હિતાવી સૈવી હિતાવીમાં એ સૈવી હે હાથીઓ બેહે, એ હાથિયામાં સૈવી ને હિતાવી બે દીમાં ગમે ને અમે વરસ છે અને ગાજ.
હા, સિત્તાવીસ સપ્ટેમ્બર. હા. હમ હમ
જો હાથીઓ ન વરસે તો આવતી સાલ વરસ નબળું થાય.
હમ એવું?
હા, એ
પણ આ વર્ષનું ડિપેન્ડ ઓલા વર્ષ પર કઈ રીતે થાય?
કઈ નહીં, જુનાગઢ લાઇબ્રેરી છે ને ખેતીવાડીમાં, એમાં એક હજાર વર્ષ પહેલાનું પુસ્તક છે, એમાં લખેલ કે હાથીઓ નો વરસે નો ગાજે તો આવતું વરસ નબળું થાય.
હમ હા હમ બરાબર. ગાજે તો નો વાંધો
હા, હાથીઓ ગાજે તો એ આગલું વરસ એ સારું થાય, એનો કોલ કહેવાય, એમ એનો કોલ આપ્યો કહેવાય.
હોય, કોલ કહેવાય. બરાબર.
હાથીઓ કહી દે કે આવતું વરસ.
હા, પછી માવઠા કેટલા રહેશે? માવઠા તમારી નજરે?
માવઠાની એમને ખબર ન પડે.
હમ
એ તો એવા ગ્રહ હોય ને એવા ગ્રહ ઉપરથી માવઠાનો બધા લખે, જ્યોતિષકારો હોય કે આ ગ્રહ ને આ ગ્રહ ભેરા થાય તો વરસાદ થાય.
હા હમ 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 માવઠું
હા, માવઠાની કોઈ તારીખ નક્કી ન હોય.
નહીં.
નહીં, આને તો અમે સાત મહિના અગાઉ કીધેલ છે.
હમ
હું પંદર વર્ષનો હતો ને તેથી એક દરબારે મને પાણખાણ પૂછ્યું કેદી મેં વરસ આવો તડકો હતો.
હમ
હું કાલ નવ વાગે નદી જાતી છે, જાતી.
બરાબર.
એ
તો અત્યારે કેમ એ જમાના પ્રમાણે વરસાદો?
થોડુંક આ વાતાવરણ નડે, આ ધુવાળા ને એમ વેદશાળા વાળા લખે કે હવામાન રોગિષ્ટ થઈ ગયું.
હા. હમ
જો આ ગાંડા બાવર આવ્યા ને ત્યાંથી અનિયમિત થયું.
હમ
નકર મારા ગામમાં એક દરબાર કહેતો કાલ બે વાગે મેં આવી છે, એટલે બે વાગે આવી જાય.
હવે એવું નથી રહ્યું,
હવે એવું નથી થતું, ફરી જાય
કારણ આ બધું પ્રદૂષિત.
આ પ્રદૂષણ.
બરાબર.
ગાંડા બાવરની પહેલા અમે કહીએ, આવું મારું જોયેલ કહું, અમે એકવાર મશીન હમું કરી, બધા એના મશીન હાલતા હતા અને મારા બાપા કે હવે કામ બંધ રાખ્યું, આમ તૈયાર કરીને આવ્યું કા ચોવીસ કલાક કોપરવું.
હા. હમ
આ રાતે પાંચ વાગે મેં ચાલુ થઈ, ખબર જ હોય.
હવે એવું નથી થતું.
હવે એવું નથી થતું.
બરાબર.
પણ તો આ તારીખ છે નવ દસ અગિયાર એમ ચૌદ પંદર હોલ, ચૌદ પંદર હોલમાં થોડા જાજો પણ વરહે ખરો એમ.
હમ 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 હવે
આઈ નો વરે, રાજકોટ નો વરે, જામનગર વરે, વરહે ખરો.
વરહે ખરો.
હા
પછી આ ઠાકરજી બાપા, હવે અત્યારની યુવા પેઢી, તમારા જેવા લોકો તો નિવૃત્ત છે, આ બધું જે પરંપરાગત જોઈ એવું બધું શીખે જાણે એવા કોઈ લોકો ઇન્ટરેસ્ટેડ ખરા
હા, મારા બે છોકરા લખે આવું,
એવું? પછી તમારે?
પણ એને લાંબો અનુભવ ન હોય, કામમાં હોય ને.
અચ્છા,
હું તો નીવરો માણસ.
બરાબર. પછી આ તમારો એક આ એક જો આ મગફળી છે તમારો મોરલો કરીને, તો આ આની આ ખાવામાં એટલી બધી મીઠી છે મગફળી?
હા હા હા, એ મીઠી છે. મારા દાણા અટાણે બસો રૂપિયાના કિલો ખપે અને જીવીસના હોનાય નથી ખપતા.
હમ બરાબર. પણ તો પણ આ માની લો બીજા લોકો વાવે તો થાય
વાવે તો થાય. હા, હું ઓલો સાલી ગુણ ભરી ગયો તો ભાણવડ વાળો, એને એગ્રો છે, એટલે ત્યાંથી પછી એની બીજાને આપી એ વાવે.
તો? હમ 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 હમ
પછી ભાવનગર જિલ્લામાં ઘણા લઈ ગયા હતા. ઓણે એક ગામનું ઝીકિયાળી ગામ છે અમરેલી નું કામ, એ સો મણ દાણા લઈ.
હમ હમ આ અબ્દુલ કલામ જોડે તમારો જ ફોટો છે?
હા, મારો જ હોય ને.
બરાબર. તો તમે આ પછી એમને અત્યારે માર્કેટમાં તો એટલું બધું આમ કોઈ ધૂમ તો
માર્કેટમાં નો પોહાય ને, એ તો ભાવ આપે ઓલી માંડવીને હારે, તો આ નો પોહાય નહીં ને હારે.
કેમ? હા
ઓલા દોઢ દોઢ કિલા બાજરાના ત્રણસો ત્રણસો રૂપિયા લે અને એક જ વાર થાય.
હા
મારું તો આ વીસ વીસ વર્ષ આવું ને આવું થાય, આ ફરે નહીં.
હા
મોનસાન્ટો ને મૈકો કંપનીનું બિયારણ આવે, તમે ગમે એ વાવો, એક વાર થાય, પાછું એવું ન થાય.
હમ હા.
આ એવું ને એવું થાય પૈસી વર્ષ.
તો તમે આમાં કઈ રીતે આ મગફળી તારવી બનાવી, આમાં અલગ કઈ?
એ મેં આમ છોડ જોઈને, આ મારી આંખમાં વિજ્ઞાન હોય.
અચ્છા. હા.
જ્યાં દિલ્હી બાવીસ રાજ્યના વિજ્ઞાન હતા, વૈજ્ઞાનિકો, ઇંગ્લિશ વાળા બધા.
હમ હા
મેં એને કીધું કે અમારી ખેડૂતની આંખમાં વિજ્ઞાન હોય, અમારે ભણવા ન જાઉં, અમે જોઈને કહી દઈએ
હા, કે આમ જ છે.
આમ જ થાય.
આ અત્યારે આ લોકો ખાય છે મગફળી ઉપયોગ
આ અમારા દાણા વેચાય ને તો હું તમને બતાવે આગળ
એમ? બરાબર. તો સાર્વજનિક તો તો બધા ખાવા પૂરતો લઈ જાય એવું થાય?
ખાવા પૂરતું લઈ જાય. પછી આ હારા દાણા બનાવીને એવડા એવડા કબાડે અને બીજું નીકળે ને તેલ કાઢી.
હા, બરાબર
એકો ના આઠ ડબ્બા તેલ આપ્યું અમદાવાદ, સુરત, વડોદરા.
બરાબર. હવે છેલ્લો મારો એ તમને પ્રશ્ન કે આ જમાના પ્રમાણે ખેડૂતની સ્થિતિ તમને કેવી લાગે છે અત્યારની હાલની ખેડૂત કેવી?
હા, ખેડૂતની સ્થિતિ છે ને, ખેડૂતને કામ કરવું નથી, બરાબર ને?
હમ હમ
અટાણી નવી પેઢી વિજ્ઞાન માથે જાય.
હમ
વિજ્ઞાન તો હમણાં થયું, તત્વજ્ઞાન અગાઉ હતું.
હમ હમ
ઈ માઇલ અટાણે આવેલું વિજ્ઞાન વાળા ઓલા તોડી નાખી.
હમ
તો ખાતરની જરૂર નહોતી તે દી કોઈ માણસ ભૂખ્યું રહેતું હતું, જીવતા હતા ને.
નહીં જીવતો.
તો આ ખાતર આવ્યા પછી હવે ઓલા ઓલું શું કહેવાય, આ આ નવું કાઢ્યું એને ઉરિયા નહીં,
ડીએપી, યુરિયા, તો
આ આ ખેતી, આ નવી ખેતી કંઈક કરવા ઓર્ગેનિક પગડતી આવી.
ઓર્ગેનિક પ્રાકૃતિક. હા.
તો ઓર્ગેનિક વાળા તેથી ક્યાં ગયા હતા કે આ ખાતર રહેવા દે.
હમ
શુદ્ધ લોકો હતા એમ કહેતા કે આ જમીનને ભાડું ન અપાય, આ ખાતર આપીને આપણે ઉપજ ન લેવાય.
હમ હમ
પછી ઢોર ગાયના સાણમાં કેટલા તત્વો છે, તો આ બધા ગમે ત્યાંથી ગોતે તો મળે થોડાક. ગાયના સાણમાં અને ગૌમૂત્રમાં તેત્રીસ વસ્તુ છે એમ એક વૈજ્ઞાનિક કહેતો, જુનાગઢ ખેતીવાડી આવ્યો, એનો તેત્રીસ હજાર પગાર હતો સાઠ વર્ષ પહેલા, એવો હતો.
હમ હમ હમ
એ કે ગાયના તેત્રીસ કરોડ દેવતાનું કે, પણ આ વિજ્ઞાન વાળા કીધું આમાં તેત્રીસ વસ્તુ છે.
હમ
એટલે એમાંથી આ બધું ખેતી અગાઉ ગાયનું સાણ પડ્યું હોય, ખેડૂત ખાતર જોઈને ભરે, એમાં ત્રણ વર્ષ એવો ને એવો મોલ થાય.
હમ
આ ખાતર તો એક વર્ષ લાગે ને વધારે બે વર્ષ તણાય, બરાબર. એટલે એ વિજ્ઞાન છે ને પચાસ ટકા હાસું પચાસ ટકા ખોટું.
હમ
આ ઓલા પ્લેન લઈને વાકેદીના અબજો રૂપિયા બગાડી નાખ્યા, ત્યાં કઈ લેવા.
ચંદ્ર ઉપર ગયા ત્યારે.
હા, ત્યાં ચંદ્ર ત્યાં જવાય ને જાય તો એને લઈ શું હગે. આ આ બધા પ્રયોગમાં આમને એમ દેશ ખતમ થઈ ગયો. મોદી કેટલા વાર બધા દેહમાં ગયો. આપણે નહેરુ વડાપ્રધાન હતા, બીસી મને નામ તો બધાને ન આવડતા, મોરારજીભાઈ દેસાઈ કોઈ દી ગયા હતા?
હમ ઇન્દિરા ગાંધી, મોરારજીભાઈ દેસાઈ.
ભારતને કેટલી જરૂર છે?
હમ
ઓલા અહીંયા આવવા જોઈએ, એવી અહીં ભણતા ને બધા રૂપિયા ખાઈ જવા. માસ્તરો નથી અટાણે તો વિજ્ઞાન શું કામનું? સરકારની ભૂલ નથી.
પ્રોફેસરો ઘટે સંસ્કૃતના.
સાચી વાત.
સંસ્કૃતના શ્લોક બોલો એમાંથી આ વસ્તુ બધી નીકળે. અગાઉના પુરાણોમાં જે એક શ્લોક હોય ને એમાંથી કેટલી વસ્તુ ઉત્પન્ન થાય એને ગોતવી પડે.
હમ હમ પછી એક એક બીજું, ગામડાઓમાં તો લોકો તો રહેતા નથી, શહેરોમાં આમ
આ સુખ સારું, પંખા લાઈટું મજા કરવા.
એવું, પણ તો જીવન ધોરણ સુવિધા નથી.
તો જીવન ધોરણ સુવિધા ગામડા જેવી અહીંયા ન મળે.
હમ
તો એક તો ત્યાં હવા શુદ્ધ મળે, પંખા ન જોઈએ, લાઈટ ન જોઈએ.
હમ
એ આવું મારા વાડીએ તો આવું હતું.
હમ
અહીં ઓલા અમદાવાદ વાળા આવે ને આ સાહેબ ને એ કે અમારે એર કન્ડિશન કરતા આ સારું છે.
હમ હમ
<laughs> એટલે એવું છે.
ઓકે, તો આ ઠાકરસિંહ બાપા છે, એમનું કહેવાનું છે કે વરસાદની જે ખાધ છે ને એ પૂરી થઈ જશે. આ જે સપ્ટેમ્બરમાં વરસાદ પડશે ને એને લીધે લગભગ મોસ્ટ ઓફ બધું રિકવર થઈ જાય.
હા,
અત્યારે જે કઈ છે ઓગસ્ટમાં થોડુંક અઠ્ઠે ગઠ્ઠે હશે, તો સપ્ટેમ્બરમાં એવું.
ઓગસ્ટમાં થોડા તો વરસ છે, પણ સપ્ટેમ્બરમાં સારો વરસાદ થવાનો છે.
હા,
બે તારીખો તો એવી છે કે નદીઓ વહી જાય
એટલે કોઈ કોઈ ચિંતા કરવા જેવું કશું નથી.
નથી. આપણા સૌરાષ્ટ્ર ગુજરાત પછી કઈ વિદેશની ને અમને એ અમારી નજર પડે ને ત્યાં લગી અમારું હાલે.
હા, ઓકે,
આપણે આમ દેખીએ કે સૂરજ ઉગ્યો તો ત્યાં કંઈક આડું આવે તો અહીં દેખાય, પણ વા દિલ્હી કંઈક આવ્યું હોય તો અહીંથી ન દેખાય.
હા, હમ ઓકે,
એમ હવના પ્રાંતમાં હવના ખેડૂતોને આ જોવું જોઈએ, શીખવું જોઈએ.
હમ ઓકે, બસ આટલું જ. તો ફરી કોઈ મળશું કોઈ નવા ખેડૂત સાથે, નવી વાત સાથે. ત્યાં સુધી રજા આપો.
હા.
જય જય ગરવી ગુજરાત.